પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી ત્યારે આજ રોજ પવિત્ર ભૂમિ પ્રભાસમાં પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરમાં સોમનાથ દાદાની વિશેષ મહાપૂજા કરવામાં આવી હતી ભગવાનને પવિત્ર દ્રવ્યોથી અભિષેક કરી દેવાથી દેવ મહાદેવ પાસે વિશ્વ કલ્યાણની કામના કરવામાં આવી હતી આ દિવસે સોમેશ્વર ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ રૂપે પ્રગટ થયા હતા એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા થઈ છે આજના દિવસે ભક્તો શિવ દર્શન કરવા મંદિરે જતા હોય છે શિવ પૂજા અર્ચના આરતી કરીને મહાદેવને પ્રસાદી અર્પણ કરીને પુણ્ય અર્ચન કરતા હોય છે કહેવામાં આવે છે કે આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે આજે શિવજીની આરાધના કરીને પંચાસ્તર સ્ત્રોતનું પઠન કરવાનો મહિમા છે સાથે જ દીપ જ્યોતિ કરીને મહાદેવને પ્રસન્ન કરી શકાય છે દિવસ ખૂબ પવિત્ર અને ખૂબ શુભ યોગ થાય છે આજે આજ મહાન યોગ છે આ તો આ મહાન યોગ છે મહા આદરા નક્ષત્ર યોગ તો આજના દિવસે બ્રહ્માંડની અંદર મિથુનનો ચંદ્રમા છે આજ ગોચરની અંદર મિથુનનો ચંદ્રમા છે નક્ષત્ર આદરા છે માર્ગશીર્ષ ની પ્રતિપદા કૃષ્ણ પક્ષની પ્રતિપદાનો દિવસ છે તો વેદો પુરાણો અને શાસ્ત્રો અનુસાર આજનો આ દિવસ આદરા નક્ષત્ર યોગ કહેવાય છે કે આજના દિવસે ભગવાન શિવલિંગ સ્વરૂપ ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુજીની સામે પ્રગટ થયા હતા અને ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુજીએ આજના આ દિવસે ભગવાન શિવલિંગની પ્રથમવાર પૂજા કરી હતી તો આજનો આ દિવસ ખૂબ જ શુભ છે અને ખૂબ મહાન યોગ છે સોમનાથ ભગવાન આદિ આદિ જ્યોતિર્લિંગ પ્રથમ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રે સોમનાથ આ ભગવાન સોમનાથના સાનિધ્યમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ મહાદ્રા નક્ષત્ર યોગમાં સર્વજન હિતાર્થાય સર્વજન સુખાય સકલ જગના એટલે કે આખી જગતના અને દરેકના હિત માટે સર્વના સુખ માટે સર્વલોગ નિરામય અને નિરોગી રહે એના માટે ભગવાન સોમનાથનો વિવિધ પ્રકારના દ્રવ્યો દ્વારા પૂજન કરવામાં આવ્યું અને નિસ્વાર્થ અભિષેક જે શત્રુદ્રિય અભિષેકના મંત્રોથી ભગવાન ઉપર પૈયા અભિષેક એટલે કે દૂધનો અભિષેક કરવામાં આવ્યો આજના આ દિવસે કોઈ પણ જ્યોતિર્લિંગ કે શિવ મંદિરની અંદર ભગવાનનો અભિષેક પૂજા મહાપૂજન ધ્વજાપૂજન અને દીપમાલા દીપ પ્રાગટ્ય કરવાથી અને ધ્વજા ચડાવવાથી સો શિવરાત્રીઓનું પુણ્યફલ તમને પ્રાપ્ત થાય છે ભગવાન સોમનાથનું આ સાનિધ્ય છે તો વેદો પુરાણીમાં એવું લખેલું છે કે આજના દિવસે જે સોમનાથ મંદિરની અંદર આવી દર્શન કરે છે તો સોમલિંગમ નરો દ્રષ્ટવા સર્વ પાપાત પ્રમુચ્ય લબ્ધવા ફલમ મનોભીષ્ટમ મૃત સ્વર્ગમ સમીય આ આજના મહાન દિવસે આ સોમલિંગ નો ખાલી દર્શન માત્ર થી તમારું રીતિકા તિવારી ઓર મેં મુંબઈ મહારાષ્ટ્ર પહેલી ભગવાન સોમનાથ જ્યોતિર્લિંગ આઈ હું ઓર કાફી એક સલસે દર્શન કરવા બહુ થી થઈ યુ પતા ચલા મહારાજજી આજ બહુ અચ્છા યોગ હૈ મહાદ્ર નક્ષત્ર યોગ હૈ शिवजी पहली सोमनाथ के फॉर्म में पहली बार ज्योतिर्लिंग के दर्शन दिए थे उन्होंने ब्रह्मा और विष्णु जी को और अभी भी महाराज जी ने बताया कि आज के दिन जो दर्शन करते हैं अभिषेक करते हैं पूजा करते हैं उनकी सारी मनोकामनाएं पूरी होती है जैसे ही मंदिर की लाइन में शिवजी को देखा आंखों में आंसू आ गए मन में बहुत प्रसन्नता हुई जिस तरह उनका अभिषेक किया जा रहा था पूरे जग कल्याण के लिए सोमनाथ जी का अभिषेक किया जा रहा है ताकि सब कुछ अच्छा रहे हमारा धर्म सुरक्षित रहे तो मैं बहुत ज़्यादा ग्रेटफुल हूँ सोमनाथ मंदिर के ट्रस्ट के लिए जो ये इन्होंने इतना अच्छा ऑर्गेनाइज किया है और अब फिर से वापस आने की इच्छा है जय सोमनाथ नमः पार्वती हर हर महादेव मेरा नाम डॉक्टर नवीन चक्कर है मैं लंदन से आता हूँ જન્મ અફ્રિકામાં સ્ટડી ક્યા બોમ્બે મેં તો આજ પચાસ સારસે લંદન મે હું તો આજ મે લડકી સાથ મે આયા હુંધર સી ઇઝ કમિંગ ફોર દ ફર્સ્ટ ટાઈમ સો આઈ વેક શ્યોર દેટ સી નોઝન ગુજરાતી ઇંગ્લેન્ડ એન્ડ આઈ થિંક દે એપ્રિશિએટ અર કલચર મર એન્ડ આઈ ફીલ દેટ ઇટ ઇઝ અ વેરી ઓપિશિયસ ડે એટ સોમનાથ ટુડે એન્ડ વી આર સો લક to be here at such an auspicious occasion and i thank you for giving me an opportunity to say a few words modiji in london is our most favorite person and i think the way is encouraging our religion to come up is the best way and i think it should go as a perpetuity throughout the world but in london we have got temples we have got uh, pujaris uh, we have got um, ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ